પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સાઉદી અરબના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાને ભારત સાઉદી અરબ રણનૈતિક ભાગીદારી પરિષદ બેઠકના કાર્યવૃત્ત પર કર્યા હસ્તાક્ષર. પીએમ મોદીએ સાઉદી અરબને ગણાવ્યું મહત્વનું ભાગીદાર, કહ્યું હસ્તાક્ષરથી દ્વિપક્ષીય સંબંધોને મળશે નવી ઉર્જા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ 17 સપ્ટેમ્બરે કેન્દ્ર સરકાર આયુષ્માન ભવ અભિયાનની કરશે શરૂઆત. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું, અભિયાન હેઠળ આરોગ્યલક્ષી સેવાઓનો થશે પ્રચાર પ્રસાર. દેશના 1,17,000થી વધુ વેલનેસ સેન્ટર્સ પર યોજાશે આયુષ્યમાન મેળાઓ. 12મા ભારત બ્રિટન આર્થિક નાણાકીય સંવાદમાં નાણામંત્રી નિર્મલા સીતારમન અને બ્રિટનના નાણામંત્રી જેરેમી હન્ટ વચ્ચે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. બંને દેશોએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફિનાન્સ બ્રિજના લોન્ચનું કર્યું સ્વાગત. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફિનાન્સ બ્રિજ બંને દેશોની નિરંતર પ્રતિબદ્ધતાનું પ્રતીક. ઉત્તર આફ્રિકાના મોરક્કોમાં આવેલ ભૂકંપથી અત્યાર સુધીમાં 2100થી વધુના મોત, જ્યારે 2000થી વધુ લોકો ઘાયલ. 3 લાખ લોકો થયા પ્રભાવિત. યુદ્ધ સ્તરે કરાઈ રહી છે રાહત અને બચાવની કામગીરી. પ્રધાનમંત્રી મોદીએ મોરક્કોને સંભવ તમામ મદદ કરવા દર્શાવી તૈયારી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગુજરાતના પ્રથમ વનપાલ સ્મારકનું લોકાર્પણ. પોતાના જીવની પરવા કર્યા વિના અવિરતપણે વન અને વન્યજીવોનું સંરક્ષણ કરનારા ગુજરાતના 8 વન શહીદોને મુખ્યમંત્રીએ શ્રદ્ધાસુમન કર્યા અર્પણ. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરામાં સર્વેશ્વર તળાવની મધ્યમાં આવેલ મહાદેવની કરી મહાઆરતી. 25,000 દીવડા સાથે શિવજીની કરાઈ આરતી. મુખ્ય દંડક, સાંસદ, મેયર ઉપરાંત મોટી સંખ્યામાં શહેરીજનો આરતીમાં જોડાયા. યાત્રાધામ અંબાજી ખાતે ભરાનાર ભાદરવી પૂનમના મેળાને લઈ ભક્તોને અપાયું વીમા કવચ. આતંકવાદી પ્રવૃત્તિ કે કુદરતી હોનારત જેવી ઘટનાઓ સામે સુરક્ષા મળે તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રિકોની સુરક્ષા માટે ઉતારાયો વીમો. અસરગ્રસ્ત વ્યક્તિના પગાર ધોરણ અનુસાર નક્કી કરાશે વીમાની રકમ. એશિયા કપની સુપર 4 મેચમાં ભારતે પાકિસ્તાનને જીતવા માટે 357 રનનો આપ્યો ટાર્ગેટ. વિરાટ કોહલી અને કે.એલ. રાહુલે ફટકારી સદી. પાકિસ્તાનના 2 વિકેટના નુકસાને 44 રન. હાલ વરસાદને કારણે વિલંબ.